જય જોહારના નમસ્કાર છે ને અભિવાદન હાડો હાડ છે. મૂળ નિવાસીના સત્કાર છે અને આદિવાસી ધરોહર છે. નમસ્કાર, જય જોહાર, જય પ્રકૃતિ માતા. આપ સૌને 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ડૉક્ટર ઉરેશ ગામિતના વંદન, જોહાર. દોસ્તો, ભારત એક ઉત્સવપ્રિય દેશ છે. આજે આપણા દેશમાં 365 દિવસોમાંથી 65 દિવસ તો વિવિધ ઉત્સવોની ભરમાર છે. આ ઉત્સવોની વચ્ચે આદિવાસી સમાજના મૂળભૂત અધિકારો અને અસ્તિત્વને ટકાવી રાખવા સારું યુનાઇટેડ નેશન્સ દ્વારા 9મી ઓગસ્ટને મૂળ નિવાસી એટલે કે વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવાની જાહેરાત થઈ છે. આજે વિશ્વમાં વસતા કરોડો આદિવાસીઓની ચિંતા કરતા વિદ્વાન ચિંતકોએ આદિવાસી સમાજના પ્રશ્નોની ચર્ચા કરવા ખાસ કરીને આ સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા સ્વદેશી લોકોના સંરક્ષણ અને અધિકાર માટેની એક વર્કિંગ ગ્રુપની કમિટી તારીખ 9મી ઓગસ્ટ 1982ના રોજ મળી હતી. આ કમિટી મળ્યાની તારીખની યાદમાં તારીખ 23મી ડિસેમ્બર 1994ના રોજ પ્રથમ વખત 9મી ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે જાહેર કરવામાં આવી હતી. ત્યારથી તે આજ દિન સુધી સમગ્ર વિશ્વમાં આજે અલગ અલગ રીતે અલગ અલગ થીમ પર અનેક કાર્યક્રમો, સ્પર્ધાઓ યોજીને ઉલ્લાસભેર આદિવાસી અસ્મિતા સારું ઉજવણી થઈ રહી છે. સાથે આદિવાસી સમાજને માટે પોતાની સંસ્કૃતિ જાળવવાનો પણ એક પડકાર ઊભો થયો છે, તેને નજરઅંદાજ કરી શકાય તેમ નથી જ. ઐતિહાસિક દસ્તાવેજો અનુસાર આજથી 12,000થી 10,000 વર્ષ પહેલા હબસી જાતિ ભારતમાં આવીને વસે છે. એ પછી આદ્ય ઓસ્ટ્રોલોઇડ પ્રજા આવી, ત્યારબાદ મોંગોલોઇડ પ્રજા આવી અને એ પછી આવે છે દ્રવિડિયન પ્રજા. એ રીતે જોતા આર્યો ભારતમાં ઈસવીસન 3000થી 2000ના સમયમાં આવે છે. સમગ્રતઃ જોતા આદિવાસી સમાજ પ્રાચીન કાળની મૂળ નિવાસી પ્રજા છે એ બાબતનો સ્વીકાર વિશ્વભરના ઇતિહાસકારોએ કર્યો છે. અંગ્રેજ વિદ્વાન હટ્ટન લખે છે કે પ્રાચીન જાતિ આદિવાસી જ છે. એ પછી તો આર્યો ભારતમાં આવ્યા અને એના અનુક્રમે ગ્રીક, મુસ્લિમો, ફ્રેન્ચ અને અંગ્રેજોને પણ ગણાવી શકાય. ટૂંકમાં કહી શકાય કે પૃથ્વીના ઉદ્ભવ થતાની સાથે જ આદિવાસી સંસ્કૃતિનો ઉદ્ભવ થયો છે. એ જ મૂળ નિવાસીઓ છે. શરૂઆતમાં અલગ અલગ નામોથી ઓળખાતી આ પ્રજા, જેમ કે આદિ સમાજ, જીવવાદ, આદિમ ધર્મ અને છેલ્લે તો એ અનુસૂચિત જનજાતિ તરીકેની પણ ઓળખ પ્રાપ્ત કરે છે. આજના વર્તમાન સમયમાં આદિવાસીઓ માટે કાલી મરચ, ભૂમિવાસી, ગિરિજન, વનવાસી જેવા શબ્દો પ્રયોગો વાપરવામાં શરૂ થઈ ગયા છે, ત્યારે એ પાછળનું આ મૂળ નિવાસી એવા આદિવાસી સમાજની ઓળખને નષ્ટ કરવાનું ષડયંત્ર હોવાનું પણ એક આદિવાસી સમાજનો જ એક બુદ્ધિજીવી વર્ગ સ્વીકારી રહ્યો છે. આદિવાસી સમાજ માટે ઉર્જાનો સ્ત્રોત બનીને આવનાર યુનાઇટેડ નેશન્સ તેના હક અને અધિકાર માટે અને અસ્તિત્વને ટકાવી રાખવા માટે ભારે જહેમત ઉઠાવી રહ્યો છે. એટલું જ નહીં, પણ તેનું મોનિટરિંગ પણ કરી રહ્યું છે. યુએન સ્પષ્ટ માને છે કે આદિવાસી સમાજના ઉદ્ભવ સાથે જ તેઓએ પ્રાકૃતિના પંચતત્વોની સેવા પૂજા કરતા આવ્યા જોવા મળ્યા છે. જેમ કે પ્રકૃતિની સાથે પૃથ્વી, આકાશ, જળ, વાયુ અને અગ્નિ, આ પાંચ તત્વો અને અન્ય પ્રાકૃતિક તત્વોનો પણ તેઓએ ભાવનાત્મક રીતે સંબંધ બાંધ્યો છે. એમાં સૂર્ય, ચંદ્ર, તારા, જળ, જમીન, જંગલ, વૃક્ષ, નદી અને પર્વતો એ આદિવાસીઓના લોહીમાં હાડોહાડ વણાઈ ગયા છે. એ અર્થમાં પણ પ્રકૃતિ ધર્મ એ આદિવાસીઓનો પ્રથમ ધર્મ છે. આદિવાસીઓના ઉત્સવો સાથે પ્રકૃતિનો સીધો સંબંધ છે. એ જ આદિવાસીઓ આજે સમયાંતરે વિદેશીઓનું આગમન થતાની સાથે જ પોતાની ઓળખ ખોતા હોવાની પણ એક અનુભૂતિ એ કરી રહ્યા છે. ભારતની ભૂમિ પર આર્યો સાથેના સંઘર્ષમાં ભોળી આદિવાસી પ્રજા મુખ્ય ધારામાંથી અલગ થઈ રહ્યાની વાત સ્વીકારાય છે. આર્યોને મુખ્યત્વે વ્યવસાયમાં પશુપાલન અને ખેતી હોવાથી તેમની વિધિ વિધાન સાથેના પણ સંબંધો હતા અને એ એમની સાથે જોડાયેલા રહ્યા. તેથી આદિવાસીઓને પોતાનો પ્રકૃતિ ધર્મ બચાવવાની જરૂર લાગી, જેને માટે આજે પણ પ્રકૃતિ ધર્મનું અસ્તિત્વનું જોખમ હજી પણ ટળ્યું નથી એવું સમાજ સ્વીકારી રહ્યો છે. આઝાદીના લડતમાં પણ આદિવાસીનો એક સુવર્ણ ઇતિહાસ છે. આદિવાસીઓના ઇતિહાસને લખવામાં અને પ્રસાર કરવામાં પણ અન્યાય થયો છે. ભગવાન બિરસા મુંડા, ટંટિયા ભીલ, બુધુ ભગત, તેલંગા ખડિયા, જટારામ ભગત, તિલકા માંઝી અને ગોવિંદ ગુરુ મહારાજ જેવા વીરોની લડત વિસરાય તેમ નથી. આદિવાસીઓએ કરેલા વિદ્રોહને ઇતિહાસમાં કે સરકારમાં સ્વીકારવામાં સમય લાગ્યો છે. આદિવાસી સમાજના કરાયેલા વિદ્રોહ પર નજર કરીએ તો જણાય છે કે ચુવાર વિદ્રોહ, ભીલ વિદ્રોહ, હુલ વિદ્રોહ, મુંડા વિદ્રોહ, ખોંડ વિદ્રોહ અને રામોસી વિદ્રોહ કે જે બ્રિટિશ સરકારની સામે આદિવાસીઓનો બુલંદ અવાજ હતો. આ વિદ્રોહમાં માનગઢ હત્યાકાંડ જેવી વિરલ ઘટનાનો વિશ્વ ઇતિહાસમાં નોંધ લેવાય છે. આદિવાસીઓએ લોહી રેડીને અંગ્રેજોના નાકમાં દમ લાવી દીધો હતો.
એ જ પ્રજા, એ જ આદિવાસી પ્રજા આજે આઝાદીના 75 વર્ષના અમૃત મહોત્સવમાં પણ પોતાના હક, અધિકાર અને અસ્તિત્વને ટકાવી રાખવા સારું સંઘર્ષરત છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને જયપાલ મુંડાના અથાગ પ્રયાસોથી ભારતના બંધારણમાં અપાયેલી જોગવાઈઓ અને યુનાઇટેડ નેશન્સ દ્વારા આદિવાસી સમાજના ઉત્કર્ષ અને વિસ્તાર માટે અનેક રીતે મળેલું રક્ષણ આજે આશીર્વાદરૂપ છે. તેમ છતાં પણ સિંચાઈના નામે, પ્રવાસનના નામે, ઔદ્યોગિક વિકાસના નામે, વાહન વ્યવહારના નામે બળજબરીપૂર્વક જમીનમાંથી બેદખલ કરી બેઘર કરવાની વૃત્તિ હજુ અટકી નથી. આવા સમયમાં સંવિધાન એકમાત્ર આધાર બને છે. સંવિધાનની કેટલીક કલમો આદિવાસી સમાજને મજબૂતી આપે છે, જેમ કે અનુચ્છેદ 342 મુજબ જનજાતિની માન્યતા, અનુચ્છેદ 330 મુજબ લોકસભામાં અનામત, અનુચ્છેદ 332 એ રાજ્ય અને વિધાનસભામાં અનામત. આ ઉપરાંત પણ ખાસ બંધારણીય જોગવાઈઓ આપવામાં આવી છે, જેમ કે અનુચ્છેદ 275(1) અને અનુચ્છેદ 15, 16, 44 અને 46 સાથે બંધારણની અનુસૂચિ 5 અને અનુસૂચિ 6 આદિવાસી સમાજને માટે વરદાન છે. સાથે સાથ the Scheduled Tribes Order 1950, ST SC Act 1989, Scheduled Areas Act 1996, Forest Rights Act 2006. આ કાયદાની અસર અને તેની જાગૃતિ આદિવાસી સમાજને સંગઠિત કરી હકના અધિકાર માટે સંઘર્ષ કરવા માટે પ્રેરણા આપે છે. જેમાં વિશેષ કરીને આદિવાસીઓ માટે ગ્રામસભા 2013નું કાયદાકીય મહત્વ કંઈક અલગ જ છે. આદિવાસી દિવસની ઉજવણીનો હેતુ પણ સ્પષ્ટ છે, જેમ કે પ્રકૃતિ ધર્મ અને પર્યાવરણની જાળવણી, એની પરંપરાઓને સંસ્કૃતિ બચાવવાની મથામણ, જળ, જંગલ અને જમીનના હક માટેની લડાઈ, આરોગ્ય અને શિક્ષણ માટે પાયાની સુવિધા, આદિવાસીઓ માનવ અધિકારોની રક્ષા, જય જોહાર અને ઉલ ગુલાનની વિચારધારાને પ્રસ્થાપિત કરવી, ભીલ પ્રદેશ માટે સંગઠનોની એકતા. આમ આદિવાસીઓએ પોતાના ઉદ્દેશોને સિદ્ધ કરવા સારું આજના વર્તમાન સમયમાં વૈચારિક પરિવર્તન લાવવા ઉપયોગી પરિબળ સાબિત થઈ રહેલા માધ્યમો, જેમ કે મોબાઈલ અને ઇન્ટરનેટની ક્રાંતિ, Facebook, WhatsApp, YouTube, Instagram, X, TV, print media જેવા માધ્યમોએ સામાજિક ક્રાંતિ લાવવામાં સિંહ ફાળો આપ્યો છે, જેની ફલશ્રુતિ રૂપે આજે શિક્ષણ અને એના સંગઠનો દ્વારા યોજાતા મહાસંમેલનો જોઈ શકાય છે. વિજ્ઞાનનો સ્વીકાર, રાજકીય વિચારધારા અને ધાર્મિક સ્વરૂપ માટેની જાગૃતિ મહત્વની ગણાવી શકાય. તેમ છતાં અસરકારક પરિબળ તરીકે જોઈએ તો શિક્ષણ, ભારતનું સંવિધાન, સંચાર માધ્યમો તથા સંયુક્ત રાષ્ટ્ર સંઘની પહેલને ગણવી અવશ્ય છે.
વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી, આદિવાસીની ઉજવણી એ ઉજળી પરંપરા અને એને ટકાવી રાખવા તથા હક અને અધિકાર માટે પ્રકૃતિ, ધર્મ અને ઉલગુલાનીની પરંપરા અકબંધ રાખવાનો પણ સંકલ્પ છે. આ જય જોહારની ભાવના એ જ વસુધૈવ કુટુંબકમનો વિચાર છે. તો ચાલો સૌ સાથે મળીને આ રાષ્ટ્રના વિકાસમાં યોગદાન આપીએ. સાચા અર્થમાં આદિવાસી સમાજ કે જેણે વિશ્વને સંદેશો આપ્યો છે, સૌનું કલ્યાણ કરનારી પ્રકૃતિનો જય થાય. જય જોહાર, જય ભીલ પ્રદેશ, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. ધન્યવાદ.